જી મિત્રો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. આપણે પહોંચી ગયા છીએ મહાકાલી પાર્લરે. પહેલાં વહેલા, કેમ કે બલ્લુભાઈ આવ્યા હતા વડનગરથી, એટલે ગાડી સર્વિસ કરાવવાની હતી. આપણે તૈયાર થઈ ગયા, બલ્લુભાઈ તૈયાર થઈ જાય, બધા ટીમવાળા તૈયાર થઈ જાય, તો આપણે હવે સર્વિસ કરી ચા બા પી અને જઈએ એકણ. અને આજે ઓપનિંગમાં જવાનું તમે બધાને ખબર જ હશે, રવિવાર છે એટલે. તો મળીએ ત્યાં, તો બનાવી દેજો બ્લોગમાં. જય માતાજી. બાજુમાં આપણા કરણભાઈનું દાળ પકવાન છે, તમે જુઓ, એક્ઝેક્ટ લોકેશન તમને આલી દઉં, ખાવા આવજો. એપોલો વસાપુરની બાજુ એપોલો ગેલેક્સી ને, એપોલો ગેલેક્સીની બાજુમાં જોઈ લો, એક્ઝેક્ટ આ લોકેશન છે, આવજો. અને અમે બલ્લુભાઈ બે જણા નાસ્તો કરવા બેઠા છે.
શું ખવડાવો?
પકવાન ખવડાવું.
એટલે શું આ?
પકવાન યાર, તમે ખાધું જ નહીં હજુ. આ પકવાન કહેવાય. તો જોરદાર હે. આ રીતે ભાગી દઈએ પહેલાં. અને હવે દાળ આવશે,
દાળ કેવું દાળ પકવાન.
દાળ પકવાન. તો જોઈ લો,
પીઝા ખાધા છે આ ખબર
પીઝા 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 ખાધા ના તમે? હારી કઈ જુઓ, સારું હોય.
ખબર નહીં યાર,
મને તો આજે જ ખબર પડી લે, હું નીકળું તો નજર જ પડતી નહીં.
નજર પડી નહીં તારો.
તો હજુ ગ્રીન ચટણી અને ખતરનાક તીખી ચટણી. તીખી માપની કહેવાય.
ખરેખર જ અમે બે ખાઈએ તો થોડો માપને
માર તો નહીં ખા, માર હું નહીં અડું, મારે માં આપણે ચાલજો, કારણ કે બહારનું ખાવાનું બંધ કર્યું યાર, માતાજીના કંટ્રોલ કરવું પડે.
બંધ કરીએ. ખરું
પછી રોમ જોઈએ, જેટલી ઘડા બંધ રહે એટલી ઘડા.
ખવાઈ જાય તો પછી ખબર નહીં જોઈએ.
હવે શું આવશે અંદર? મસાલો, ગરમ મસાલા આવશે.
માપનો નાખજો ગરમ મસાલો. બસ બસ.
હા, પેલું નમક છે, સંચળ. હવે ડુંગળી. મસ્ત મેકિંગ થઈ ગયું, તમે જોઈ લો.
હા,
થાળી તૈયાર થઈ ગઈ છે. તો હવે બલ્લુભાઈ તમે ખાઈ લ્યો. તો નાસ્તો, મરચાં નાખવા. તો નાસ્તો કરીને આપણે મળીએ. તો બનાવી રહેજો બ્લોગમાં.
જે આવતો હોય પણ નાખી દઈએ, જે આવતો હોય પણ નાખીએ એટલે ખબર પડે ને કે આવી
હા, હવે લીલા મરચાં નખાય, માપ નાખજો.
માપનો નાખજો બરાબર.
એટલે મરચાંથી તો પ્રોબ્લેમ છે મને. સાચી વાત, મરચું કે
હદ વગરનું ખાતું
બહુ લિમિટ વાર બહુ મરચું ખાતો હું. તો મળીએ, બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. તો ગાઈસ, ક્યાં બોલતો આપ?
એક ફેફડે.
અને અમે આયા આપણે શોપિંગ.
ભૂપતસંગ ઓટો મારવા આવ્યા હે. ચંદ્રવાન ચશ્મા જોવે, ચશ્મા કાઢવા હે.
તો લાવે શાંતિ.
લો અંદર શું લેવાનું હે?
મતમાં ચામા.
લોક હશે મારા અંદાજે. ચાવી ચાવી હે?
તો મોમા છે મેલ્યા હોય તો વળી.
ના ના, અંદર પડ્યા છે.
ઓમો જ યાર, ઓમો જ.
દિલામ ફોન કરો ને. ચાવી ના આવો.
દિલો અત્યારમાં તો ઉઠ્યો જ નહીં ભાઈ. ના તો ઉઠ્યો જ ખરો. રાજો તો રહ્યો.
કે ભૂપતસિંહ ચાવી મંગાવી હાલવા આવો કે ફોન કરજો. તો જોઈ લો મિત્રો, આપણો કામકાજ પટી જવા આવ્યું હોય, 99% થઈ ગયું હોય, થોડું ઘણું બાકી છે તો કોમ પટાઈ દેવાનું હોય. અને ભૂપતસિંહને
ખાલી ચાવી લઈને આવે તો અમે ગોતા કે.
શું લેવું તમારે?
લા ચશ્મા લેવા
તો મારા પડાઈ લીધા છે.
હાલ તો આગળ લઈ લીધા.
તો મળીએ.
કોણ ચાવી લેતા આવજો આગળ થઈ.
બાઈક આલું
પાર્લર નેચે છે.
એવું હોય ને. તો મળીએ મિત્રો. હવે ભૂપતસિંહ ચશ્મા તૈયાર થઈ જાય પહેરી પહેરીને, તો આપણે હવે સીધા ઓપનિંગમાં મળીશું. તો બને રહેજો બ્લોગમાં.
ત્યાં સુધી where are you from? Indonesia.
શું શું?
Indonesia.
Indonesia. તો જય માતાજી મિત્રો, આપણે તૈયાર થઈ ગયા હા. અને આજ આપણા જોડે મર્સિડીઝ ગાડી આવી ગઈ, હરીફાન બે જણા અને આપણે બોસ આવી ગયા બધા.
સિદ્ધપુર જઈ રહ્યા છે, સિદ્ધપુર.
તો હવે આપણે નીકળીએ ડીઝલ ભરાવા અને પછી ત્યાંથી નીકળી જાઉં તો લોકેશન પર મળશું.
ચાર્જિંગ લેવું કે પાવર બેંક ઘાલવું
બધું લાગી જાય લગભગ. તો
કે પિન એકલી મંગાઈ કાઢું?
ચાર્જિંગ હા તમારા જોડે પાવર?
પિન મંગાઈ કાઢું બરોબર. આગળ પણ ચાર્જરની પિન આજે કેટલી છે? પિન આઈફોન લેવી તો હાલ.
તો જુઓ, બધી તૈયારી ચાલુ હે.
ઓવો ઓવો, પિન હાલ કોઈ હાલી જા પાછું.
માતાજી મિત્રો, અમે પહોંચી ગયા છીએ સિદ્ધપુર. તો અરે વાહ, વહેલા વહેલા સરપ્રાઈઝ મળી ગયો મને પહોંચ્યા તરત જ. તો જોઈ લો ટ્રાફિક. અને આપણે આવો મુકેશ, જય જય માતાજી.
જય માતાજી બાપુ.
શાંતિ.
અંકો ડમ્ફર માં.
તો મિત્રો, જોઈ લ્યો, ખૂબ પબ્લિક. હા, તો મળશું આપણે હવે. ચો જવાનું તમને આગળ બતાવશું, તો બનાવી રહેજો બ્લોગમાં. તો કેવું હરીભા, માહોલ ગરમ હન?
એટલા બધા વાયરલ થાય છે કે તમારો આવો નવો પ્રેમ સદાય મળ્યો રહે.
ઓઇલ ચેક કરજે, ઓઇલ ડીઝલ ડીઝલ. તો આપણે ગાડી બદલવી પડશે, એનું કારણ હે કે જો ડીઝલ પાઇપ ફાટી ગઈ હે, મર્સડીઝની ડીઝલ પાઇપ ફાટી ગઈ છે, ફાટી મને કોઈ ખબર નહીં.
એ બંબા પડી ગયો.
તો ગાડી બદલી નાખી આપણે, બીજી લઈ લઈએ. માતાજી મિત્રો, આપણે ગાડી બદલી લીધી છે, જોઈ લ્યો, સ્કોર્પિયો લઈ લીધી. અને શું થયું તો આપણે?
ડીઝલની પાઇપ લીકેજ થઈ જાય.
ડીઝલની પાઇપ લીકેજ થઈ ગઈ હતી, તે આપણે સિપ્પોથી સિપ્પોથી ગાડી બદલી નાખી, કેમ કે હવે જઈશું બીજી કઈ જગ્યાએ જવાનું હવે? ધાનેરા.
ધાનેરા.
તો ધાનેરા જવાનું. મિત્રો, શિવપુરમાં જોઈ લો, ગાડી બદલી નાખી ને આપણે લાઈનમાં લગાવી દીધી છે. અને હે?
આગળ લગાવી દીધી. બાઉન્સરોની ગાડી પહેલી, આગળ છેલ્લી નીકળે, બધાને ગાડી પછી છેલ્લી નીકળે.
તો આપણે હવે વથી જાહું ધોનેરા અને ધોનેરાથી પછી લાખણી.
લાખણી.
તો હું બ્લોગ નાખીશ, આ અલગ નાખું, પેલો અલગ નાખું, બધા અલગ અલગ નાખી દઈએ. તો તમે બનાવી દેજો બ્લોગમાં અને શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, કેમ કે કટકા કટકા નાખ્યો. જોઈ લો, માહોલ એકદમ ગરમ થઈ ગયો, પબ્લિક તો છે જ ભાઈ. તો મળીએ આગળ. જય માતાજી.